તો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં તો મજામાં જશો ને? આપણો Vlog જોતા હોય એ બધા મજામાં જ હોય. તો મિત્રો, આજે મસ્ત મજાનો દિવસ છે ને એ પણ છે સાતમ. અને આજે જો બધા ઘરમાં મસ્તીના તૈયાર થઈ ગયા. આમ જોવો તમે, જો અહીંયા જોવો ખાલી, જો લાઈટ બંધ હે, જો આનો તમે લુક જોવો, આ મસ્ત તૈયાર થઈ ગયા.
હા, એમ લાઈટ કરું. પપ્પા, કાલ મારો બર્થડે હે.
હ આજે બર્થડે?
કાલ કાલ.
ઓકે, કાલે બર્થડે. તો આમાં આરો છે ને એને મામાના ઘરે જવા માટે છે, તૈયાર થઈ ગઈ સાતમ હે ને, તો ભાઈ કે મામાના ઘરે જવું છે રોકાવા થોડાક દી, તો ભલે જતા. અને અહીંયા જુઓ, અહીંયા શું ચાલુ છે હજી? અહીંયા હજી તો બધાને હજી તૈયાર થવાનું ચાલુ છે.
જય શ્રી કૃષ્ણ.
જો આને જો, એ અ ભાઈ બાન, અ ભાઈ બાન, હે કેમ
તૈયાર કરી. રિહાઈ ગઈ છે, રિસાઈ ગઈ. ચંપલ નથી લીધા હજી.
એવું છે?
હા,
ચંપલ લેવાના બાકી એટલે રિહાઈ ગઈ છે ને. આ બધા જો તૈયાર થઈ ગયા મસ્તીના, બધાને જવાનું સીધું ક્યાં? એના મમ્મીના ઘરે. અને આપણે જમવાનું તો આજે તમને ખબર છે, સાતમ હોય એટલે બધું ટાઢું ટાઢું હોય, એટલે આપણે જમવામાં આજે કાંઈ જમવાનું નથી. હવે કાંઈક એ બધું જો પૂરી ને થેપલા ને એવું બધું પડ્યું છે, તો આપણે એમાંથી કાંઈક જમશું. તો ચાલો પહેલાં છે ને આપણે મસ્ત મજાના છે ને આપણે મહાદેવના મંદિરે દર્શન કરી આવી, હનુમાનજીના બાપાના મંદિરે દર્શન કરી આવી. ને આ મસ્ત મજાનું બધું જો કૃષ્ણ ભગવાનનું આઠમનું ડેકોરેશન કર્યું છે, એ બધું મસ્ત મસ્ત પહેલાં આપણે જોતા આવી. તો ચાલો કન્ટિન્યુ. મસ્તીનો જો ડેલીમાં બધાનો સામાન આવી ગયો છે. અહીંયા ઘોડિયું અને અહીંયા બધા ઠેલા બેલા પેક થઈ ગયા છે મસ્તીના. અને જો બધા નીચે જવા કમ્પ્લીટ જ ભાગવા વાળી જ વાત છે બધી. અહીંયા જો મોઢું ધોઈને હવે શું છે,
અરે મોટું ઓલો પોદરો ઉડાડ્યો ગાયે.
ક્યાં ઉડાડ્યો?
આયા કણે તો એ હારો જ કે, પણ તો લૂમો તો પડે ને.
બરોબર એને. તો ગાઈસ ફાઇનલી બધા જો ગાડીમાં ગોઠવાઈ ગયા છે ને, ગાડીમાં જો આ મસ્ત મજાનું આ ઘોડિયું એવું નાખ્યું હોય ને કે આમાં કોઈ હમાતા નથી ને, ત્રાહો બાંગો હોય જો ઓલા ખૂણામાં પકડી રાખજો, કાચે ભટકાય નહીં.
હા હા, એ ધ્યાન રાખ.
ત્યાં બધા ગોઠવાઈ ગયા અને બાએ બધાને બાય બાય કહી દીધું છે. તો ચાલો બધા સીધા આના મામાના ઘરે નીકળી. તો ગાઈસ ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ ને આપણે જો મસ્ત મજાનું આ ઘોડિયું લઈ લીધું છે છોકરાઓનું. અને આ બધા જો શું થયું
ઘોડીઓ પકડી પકડી.
ક્યાં?
આમ જો.
ઓહો એ હાલો હાથમાં આવી ગયો તમારે.
હાલો, હાય તો આવી ગઈ.
ઓલું અગાઉ જોઈને મામા ઘરે ગરી ગયા બધા, ભાગા ભાગી થયા. આમ જો બહુ ઉતાવળ આવો, પણ મામા ઘરે આવ્યા ફેરો તો બધા ગાંડા થઈ ગયા. રામ રામ, રામ રામ, જય શ્રી રાજુભાઈ, રામ રામ ભાઈ, રામ રામ. એલા પણ
ભૈલા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો આ રોવાનું ચાલુ થઈ ગયું જો ને, નહીં ફાવે ને, નહીં ફાવે. ઓ હે તીન પત્તી. ઓ હોય, જુગાર ચાલુ છે ક્યાં? ઓહો, જુગાર નો રમતા હો, જોઈ જો પોલીસ પકડી જાય. ફાઇનલી આજે પંદરમી ઓગસ્ટ પણ છે, તો જો ભારત માતા કી જય. હાલે આરોહી, પંદરમી ઓગસ્ટ જરાક આમ ઝંડો ફરકાવી લે, આમ આમ વચમાં, આ વચમાં ફરકાવી લે ઝંડો. અહીંયા વચ્ચો વચ ફેરવો ને, મસ્તી નો ફરશે જો અહીંયા. હાલા મસ્ત મસ્ત ફેરવજો. તો ગાઈસ ફાઇનલી જો હવે હે ને આપણે આરા વંશિકા માટે હે ને એક ચંપલ લેવા જવાના હે. પણ જો ગાડી તમે જો કઈ છે, સ્પ્લેન્ડર. એક તો આપને ફાવતી નથી અને એને કદાચ ઘણા નથી ગેરવાળી ગાડી હાંકી નથી તો મારી ફાવતી નથી. કેમ થાય હાલે એમ હે?
મને નથી ફાવતું.
હા, માંડ માંડ તો હાલે, ટ્રાફિકમાં ફગે છે ગાડી. તો ચાલો ફટાફટ આપણે લેટ નથી કરવું. જો આ રોડે આખો ખાલી પડ્યો હે. ચાલો પેલા ફટાફટ આમ ચંપલ લેવા જાય. આ લેવા હે તો આ ચંપલ હે
શું છે ભાઈ આનું?
ક્યાં ઓલા
બીજા એક ડિઝાઇન બીજાઇન છે કે આ
આ નથી ગમતા? પૂરું થોડીક હાલ તો, હાલ તો આમ કરતો થઈ ગયા હરખા થઈ ગયા ને બરોબર લાગે હે. હરખું જોઈ લે ને ભાઈ, લાગે હે તો ક્યાં આમ બતાય તો. આ હોલ તો શું છે? કાઢ તો, કાઢ જોઈ શું લાગે આમાં?
શું લાગે છે?
કઈ હે તો નહીં લાગે એવું.
કઈ નથી લાગે. એ ડિઝાઇન છે, ડિઝાઇન છે.
હા, લાગતા લાગે ડિઝાઇન. તો ફાઇનલી અડધી કલાકની ગોતા ગોતી કરીને ચંપલ બંપલ જોઈને ફાઇનલી હવે ચંપલ સિલેક્ટ કર્યા હે. આય આમ સાઈડમાં હાલો, લાગી જશે. જો ફાઇનલી જો ચંપલ આ લીધા હે. જો આ પિંક કલરના ચંપલ ગઈમાં હે. તો જો ફાઇનલી કેવા હે લાગે, કમેન્ટ કરજો કેવા લાગે. હાલે તને ગમે ને ચંપલા?
આરોહી માટે આવા લીધા, આરોહી માટે આવા.
હાલે ક્યાં આરોહી માટે જો આ ચંપલ લીધા હે. વાહ, એને તો ભાઈ એને તો જબરા લીધા હો ભાઈ. જો આરોહીના તારા
મારા મેં પહેરી લીધા.
ઓકે, જો એના જો રહ્યા, એને એને પેલા લીધા હે, દેખાય. તો ચાલો આ બધા ચંપલ આવી ગયા તો ફટાફટ હે ને ચંપલ લીધા, ઘરે પહોંચી. હવે હવે કૂદકા મારે જો રેડી ને. હાલો હવે ચંપલની જો ખરીદી હંધાઈ કરીને હવે પાર્ટી થઈ ગઈ છે શેની? કાજુ કતરીની. ચાલુ થઈ ગયું એનો Kaji katri ખાવાનું ડાયરા. લ્યો લ્યો Kaji katri ખાવા લ્યો.
હાય હાય તમની Kaji katri ખાવ લ્યો.
જન્મ દિવસ છે. એ આરોહી નો જન્મ દિવસ છે ને કાલે.
આ જન્મ દિવસ ને કાલે એડવાન્સમાં Kaji katri.
કોઈ કાલ પાર્ટી માંગતા નહીં હો.
હાલો હાલો Kaji katri તહેવારની હાતમની.
બેન હાઈજમ કરવા આવ્યો.
હાલો Kaji katri
લઈ લ્યો આર્યન.
લ્યો ભાઈ, ખાઓ ખાઓ.
આને દ્યો, રાજને દ્યો, રાજ.
હાલે ભાઈ હાલે, તું લઈ લે, એક લઈ લે, એક લઈ લે.
એટલે હું ખાવા રાજને એકલી આ ખવાય.
હાલ હા રાજુભાઈ લીધી? તમે લીધી? લીધી ને? હાલો હાલો ભાઈ, એક લઈ લ્યો Kaji katri. હાલે
લઈને ભાગ્યો છો.
તો જો બધા એને બે ગયા હાતમનું બધું જમવા, બધું ઠંડુ ઠંડુ જો મસ્તીનું બધું. શું બનાવ્યું ભાઈ?
આ ચણા ચણા મસાલા,
ચણા મસાલા બધું ઠંડુ છે ને,
આ ભીંડા મસાલા
ભીંડા મસાલા, અમે મરચા,
અને આ કારેલા મસાલા.
કારેલા મસાલા, બધું ઠંડુ કાલે બનાવેલું. આજે કઈ રાંધ્યું નથી, બધું કાલનું છે.
એ હાલ્યા ગયડા થેપલા પડ્યા રહી.
ચાલો ગાઈસ, તો ફાઇનલી જો હવે છે ને આપણે આ બધાને એના ઘરે ઉતારી દીધા છે ને આપણે સીધા જાશું હવે નવા ગામ, કેમ કે આપણા ઘરે આપણે જાશું મસ્ત મજાનું જમશું અહીંયા, કેમ કે આપણે તો રાતે ભાત ભાત ખાવાના હોય ડાયટમાં મસ્તીના. તો ચાલો ભાતે મારે જ બનાવવાના, કેમ કે આજે કોઈ લેડીઝ ચૂલો હરગાવે નહીં એટલે મારે જ આજ ભાત બનાવવાના છે. તો ચાલો ઘરે જઈને ભાત બનાવી મસ્ત મજાનું જમી લે, પછી હાથા માઠા મેં તો જોઈ ક્યાં જાય, કઈ પ્રોગ્રામ શું છે. તો ચાલો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ આપણે ફાઇનલી જો હવે ઘરે પહોંચી ગયા ને ક્યાં બેઠે ખબર હે? સીધા ભૂખ લાગી હતી એવી તો સીધા જો સીધા ખાવા બે ગયા. એ ભાત છે, Dhokli nu shaak છે અને અહીંયા થોડા થોડા થેપલા. આજે કાંઈ ડાયટિંગ નથી, આજે કાંઈ ડાયટિંગ બનાવવું છે નહીં. જી પડ્યું ને એ ખાઈ લેવાનું, કેમ કે આજે હાઈતમ એટલે કાંઈ બનાવ્યું નથી. થોડું થોડું જી પૂરી પૂરી શાક ને બાક ને ખાઈ લેવાનું. ચાલો હું એમ જમી લઉં, જમી કરીને એવું લાગે થોડોક એને આરામ બારામ કરું, થાકી ગયો. તો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયોને આપણે પૂરો કરવાનો છે. વિડીયોને કરી નાખો લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળી પાછા આપણે આવવાના મસીના સાતમ આઠમનો બ્લોગ આવ્યા રાખશે. ચાલો ટાટા, બાય બાય, સી you.